Jay Mataji દોસ્તો. તો થોડું દુઃખ જેવું થાય છે કે ખબર નહીં કે વિડીયો કેવા આવે છે મારા, અને થોડો ઘણો સપોર્ટ તો મારા મિત્રોએ કર્યો છે અને સપોર્ટ બી મને ઘણો મળે છે, પણ અમુક એવી વાત હોય છે ને કે અમુક જણા એવું કહી જાય છે કે બહુ મોટા બ્લોગર બનવા માટે માગે છે અને નહીં થાવ તમે કોઈ બ્લોગર કે નહીં આગળ વધો, એવું અમુક અમુક વાત બી એવી મળે છે, જેથી કરીને દિલ બહુ અંદરથી તૂટી જાય છે કે આ ખોટું કરીએ છીએ કે આપણે બ્લોગર બનવા માંગીએ છીએ, પણ એવું નથી. હા, YouTube channel ખોલી છે મેં, પણ એ એટલા માટે ખોલી હતી કે હું વિડીયો નાખું, આગળ વધું અને કંઈ જ્યાં ખોટું થતું હોય કે કંઈ જે બી છે એ એના વિડીયો હું પોસ્ટ કરું અને મારા દોસ્તોને ગમે અને મને સપોર્ટ કરે. પણ હવે પછી દુઃખ થાય છે કે હવે પછીના વિડીયો કદાચ નહીં આવે, કારણ કે થોડું અંદરથી દુઃખ થાય છે. બાકી જોઈએ તમે શું કહેવા માગો છો, સાચે કોમેન્ટમાં લખજો. એવું નથી કે આ વિડીયો એટલા માટે બનાવ્યો કે મને તમારો સપોર્ટ વધારે મળે કે મારી ચેનલ પર સબસ્ક્રાઈબ જ્યાદા થાય કે પછી મને કંઈ બી XYZ કે કોમેન્ટ વોમેન્ટ સારી મળે, એટલા માટે નથી આ. પણ હવે એવું થાય છે કે ખબર નહીં કે આ સારું કરું છું કે ખોટું છે, પણ હવે તમે જ જણાવજો અને તમે કહો કે શું છે, મારે આગળ કન્ટિન્યુ રાખવું જોઈએ કે પછી હું અહીંયાથી હવે બંધ કરી દઉં, તો મને કંઈ ખબર નથી પડતી. પણ કદાચ અંદરથી એવું થાય છે કે હવે મારે વિડીયો નથી બનાવવા, તો ખબર નહીં હવે હું વિડીયો આગળ બનાવીશ કે નહીં બનાવું. પણ જો તમારો સપોર્ટ તો આમ તો છે જ, મારા ભાઈઓનો સપોર્ટ, ઘણા બધા ભાઈઓનો સપોર્ટ છે, પણ અમુક એવી વાત થઈ જાય છે જેથી અંદરથી દિલ થોડું દુખે છે, તો ખબર નહીં. બાકી અત્યાર લગી તમે મને બહુ સપોર્ટ કર્યો છે, જેને જેને સપોર્ટ કર્યો છે એ બધાને દિલથી આભાર માનું છું. અને તમે જ હવે કહેજો કે આગળ વિડીયો આવવા જોઈએ કે મારા ના આવવા જોઈએ કે અહીંયાથી મેં સ્ટોપ કરી દઉં, તો તમે જ મને જણાવો કોમેન્ટમાં. અને જોઈએ હવે સપોર્ટ સારો મળશે તો કન્ટિન્યુ રાખીશ, નહીં તો પછી હું કદાચ બંધ કરી દઈશ. તો તમે જ જણાવો અને તમે જ કહેજો કેવું કરું મેં. તો Jay Mataji, જય શ્રી રામ, રાધે રાધે.